છોકરા લે, તું પૂરીઓ લેતા જ આપડે આ ખાસ બધી લેતા જો. હું મારી તરીને એટલા કઈ બહાર કાઢું. હા હા, મેલો લાયો. હા છોકરા, ગોટા તરવા ખાવા તાર બનાવીએ હો, ગોટા બનાવીએ. આ જોજે, અત્યારે આપડે આ ચમ ખાયા ના છોકરા, તાર માં હોય તો અત્યારે આપણા આપણા હાથે કરવું પડે તાણે. છોકરા, અત્યારે કાલે કાલ શીતળા હાથેમ છે, એટલે અત્યારે યાર વધી ના છે. કાલ ચૂલો ટાઢો રાખવો પડે, એટલે કાલ આપડે રંધાય ના કોઈ. કાલ શીતળામાં ચૂલામાં રમવા આવે એટલે કાલ ના રંધાય, એટલે અત્યારે આપણું રંધાય છે, એટલે કાલ આખો દાડો આપણો શાંતિ. અને તને ગોટા હું તરી આલું હો, ખાવા દે તારે. અને ફાફડા ફાફડા તરવા, ફાફડા ફાફડા તરી હો.
હમ અલ્લામ ફરવા દે તો સર સર જોવું તો પડો. આ ગોકોબા શું કરે છે અંદર? હા, જવા દે અંદર. ઓહો, ગોકોબા તો રસદ બનાવે. આ ગોકોબા તો પૂરી, ભજીયો,
બાબા આપણ જોઈ જશે બાબા.
હા ઓકે.
ફાફડા.
અલ્યા, એના રોધેની મેક તો નહીં પડી ગઈ છોકરા?
ના ના, મારે એકલા નહીં જવું. ધીરુભા, લાલભા આ બોલાઈને આવો.
ના તા હંતા દીજી પૂરીઓ પછી તો લેટવો હપા, એને બહુ ભાવે છે બધું આવું.
આમ પછી હવે ખાવા તો દેવું જ નહીં.
એના ઘેર નીરોતી હોય ને એટલું આપણા ઘેર આવ્યા છે.
આ ગમે તે થાય પણ ખાવા દેવું નહીં.
હંતાર દે બસ, બોલતો ના. આ તો બહુ એણો છે કે આટલી આટલી ત્રણ ચાર બનાવી જ છે કે બીજી વધારે તળી જ નહીં ને. અમે તો આ છોકરા માટે મેં તરી આટલી. છોકરો રહ્યો નહીં તું કે તો ત્રણ ચાર તળી જ છે.
બા, એમ કહો કે આપ નવી
અંદર લેજે લાગો ટાઈમ કરજો બા.
ના પર આ બધું.
ના ના, લાવીએ છોકરા ચોક ધોનમાં હોય ને તો લાવવી હે. ના હોય તો આપણે પેલા એને વાત કરીએ લાલબા ને ઈવન, તે ચો વળી ઈવનના નજરમાં ચો હોય ને તો કે ભાઈ ચોક હોય તો ચોક બતાવો તો ના હોય તો હું લાવું.
ધીરુભાઈ ઘેર જતા હો, લાલભાઈ ઘેર જતા હો. મને ખાવા તો દેવું જ નહીં, ગમે થાય પણ. ધીરુભા તો હોઈ ગયા. ધીરુભા, ઓ ધીરુભા, ઓ હોઈ ગયા ખાવા પણ ઊંઘવાનો ટાઈમ છે.
બોલ, ચમ આવ્યો?
શાંતિ
શું થયું? ચમ ભડકતો ભડકતો?
તમને ખબર નહીં, કારણ કે આપણા અંગત ગધારી કરવાનું હોય કોણ?
ના,
આપણે ગોકોબા આપણા રોધન સર હતા, આપણા બેસી રહ્યા અને રેક રેક લયા ગોટા, ફાફડા, પૂરીઓ એવું બને બે જણા ખાય બાપ દીકરો.
શું કર્યું આને? હા હા, ના હોય. હા, જવું જવું.
કારણ હે આપણે ખાલી જવું, આપણે લાલભાઈ લેતા જઈએ.
હા, હેરા બધા જઈએ ભેગા.
લાલભાઈ બધા જઈ એ જેમ બેસે અને આપણે આ એને ખાવા દેવું જ નહીં.
હા હા, હમ,
એને ખબર ના પડે આપણે ડોહા છે, રોજના ભેગા થઈએ છે.
હા,
હા,
ખાવાનું જ છે ને, બીજું કઈ કરવાનું નહીં કંદે.
ખાવાનું જ છે કે તારું હું.
બરાબર કમાવી જાય
હા, કીધું કીધું. લાલભા ઘેરે છે કે લડતા
પછી તો જોઈએ જોઈએ.
યાર ડોહો તો ગયા છે ને, જો ઊંઘ્યો છે પોળા થઈ. એટલે તો રમા ભમણ થઈ ગયું છે.
ઓહો હો હો, જગબા આવો આવો આવો.
ઓહો, તમે તો ઊંઘવાની જ પડી છે કે?
ઓહો, આવો આવો.
વાહ, કેવું ચાલે?
ઓ ધીરુપા, તમે આયા?
હવે આયા આયા.
બેહો બેહો.
હા,
હા, શું ચાલે?
બોલો.
શું ઊંઘી રહ્યા હતા?
આવો. અરે ભાઈ, તા શું કરું?
આ સગો કોક વાત કેવાય તો
શું ક્યાં દાદા કયો છે કબા?
તમે તો ઊંઘી રહ્યા જ રહી ગયા.
હું તાને શું કરીએ?
તાણ હું તે આવા લોકો કઈ આપણને ખબર પડે દેતા નહીં.
તમ શું થયું?
તાણ
આ ગો ગોકું કરે,
ગોકો રહ્યો ને આપણો,
શું કરે?
ગોટા બોટા બધું બનાવી દેવું.
આપ બેસી રહ્યા છીએ
અરે આપણે દીમણે બેસી જાય છીએ અને
તાને
વાત તો પર.
એરા ગોટા એકલા એકલા ઉતારે છે.
એકલા એકલા ઉતારે.
અને આપણે કહેવાય આયા, આપણે કહેવાય આયા કે અમે બનાવીએ તમે આવો એવું.
ખોંજી. હા, ખોંજી ખોંજી છોકરો બે જણા.
એટલે ભાઈ, અમે જાણતા જ નહીં, આ વાત જ જાણતા નહીં.
હા, પણ કહેવાય આયા આપણ આ જોઈએ આપણે કોઈ કોમ હોય તો આપણે નીકળ્યા ના, અને આપણે અક્ષરમાં નીકળ્યા હતા.
ના, આથી હેડો આપણે જઈએ. હા, આપણે જઈએ.
જઈએ પાછો પર મારી વાતો પર.
પંખોય નહીં, મથર્યા કર્યા હોય તો યાર.
એટલે મચીયા કર્યા
હું કમાણી કરી રહ્યા છો ખાલી.
ગોટા ખાવા આપણે.
પંખો કરા ગોળી કેવું લાવીને આ દોરું લોબુ કર્યું છે.
સાચી વાત.
હા, તે
ઓવે ભૈયા, એક બે બિલ ભેગો થયો અને હું હું જો બહાર ભર્યું નહીં કે અલ્પર આવીને ઘેરા કાપીને જતો રહ્યો.
કાપી ગયો, કાપી જ જાય કે ઠેકોણ ના એટલે
ત્યાં બાજુના ઘરમાંથી દોરું લોબુ કર્યું છે.
ના ના, હોય પંખો લગાવી જેવો એક ઓય મચ્છરિયા
એ કાપી નાખશે કંટાળ છે એટલે.
પંખો
કઈ ખાઈ જાય.
મારા તો લાલભા, મારા તો ગોકો છે ને એ એકલ હોરો હ.
હા, એ તો લબાઈ લગાવી. હા હા હા. ના, પણ આપણો ગોકા ફોન જી.
આપણે જે પણ એવું એવું કરશે ખબર હે?
હા, ગોકા. હમ.
એનું આપણને કારા ધતકાર છે, કૂતરો એમ મેલશે કે જતા રહો તો આયા તા એવું થશે.
હા, એ તારે ને. હમ. અરે યાર, આપણે જઈએ જો.
મારા તો એટલે આપણે જઈએ ને તો આપણે આપણે ખાવાનું કરવાનું છે બોલ્યા
હમ હમ.
હા, હેડજો.
લેજો. ધીરુભા, શું કીધું?
હા હા હા,
અરે આ પણ હું ખાટલો ઉભો કરી નાખું.
અરે હોકર એવું બે હવે કૂતરા, એટલે કૂતરા બે દે કોણ
ના ના ભાઈ, હું ખાટલો ઉભો કરી દેજો ભાઈ. આ
કરવા દે કલી. હા, આગળ જે તમે પેલા
હેડજો.
ચાલો. ગોકુળ, આ ગોકુળ એકલું એકલું કેમ
એકલ હોરો માર
લે તો ગોટા મેં
મંડે જાય?
મારો ઓળશ્યો
કાપવાનું ચાલુ થઈ. હા,
અજમું બજમું નાખીને બનાવી ગયો રે.
છોકરો બે, છોકરો બે ચા મંડોળા.
એ છોકરો આમ જોઈ લ્યો કોક.
હા, તો ખબર પડી છે કે આ છે ખાવા માટે.
હે
લે ગોકા,
મેં
ના હોય ઓકે.
એ ગોકા, એ ગોકા,
લે સગા, હાય હાય.
હા,
શું કરે?
હા, કોઈને છોકરાને રાજી કરું.
હા હા, દેખા નથી
છોકરો રાજી કરો કે
હા હા,
કરે.
પોતે રાજી કરો?
લાલબા, ધીરુભાઈ તમે?
હા, કે છોકરો રાજી કરે પોતે રાજી કરે કે છોકરો રાજી કરે?
ના ના, તો છોકરો રાજી કરું.
હા
અમે તમારે કીધું ગોકો આ ધીરોબા બેઠા છે,
છોકરો કે બાપા, છોકરો કે બાપા બંને લોકો થોડી પૂરીઓ પૂરીઓ ગોટા બોટા.
અને હા, ધીરુભાઈ, વાત કહું ધીરુભા, આરે પૂરીઓ ઉતારે છે, મને મારી
હા હા.
છોકરા, એ છોકરા,
બેટી આવડતી નહીં. હે,
તાને જબરો હતી વાણા ગોટો.
છોકરા, આ એ સગા, છોકરા, આ પૂરી અમુક આગળ લાવતો.
હાથ નાખો કે પેલું મો જોયો. હા હા,
એ સગા ગોજા, સગા ગોજા, એ સગા, સગા, આલુ આલુ સગા.
એટલે ખાવાનું ખાવાનું તો ખાવાનું જ છે ભાઈ.
હજી તો મારા છોકરા ક્યાં નહીં સગા.
અને આની તો મેલી.
એટલે એ બરોબર મેલી યાર, હવા દો ધીરુભાઈ.
અલ્યા, અરે
હા તો હા બોલો.
અને એ ગોકાભા, હું કહું તમે ગોટા નહીં ઉતાર્યા?
આયરો હે ને.
ના ના, ગોટા નહીં તરવાના. છોકરો કે મને ભાવતા નહીં એટલે ના પાડી.
હા, એટલે ભાઈ ગોટા ઉતાર્યા હોય તો ઠીક હોત.
ના, આ તો છોકરો યાર રાજી કરું, હવે એની માં છે નહીં.
એટલે આ પૂરી ગરમ છે ઠંડી?
ઠંડી એ ભાઈ આલુ લ્યો લ્યો, પછી આલુ બે હો શાંતિથી હાકો.
હા તો તમે ઉતારજો તો પછી આપણે ખાઈએ.
ત્યાં આયરો ખાવાની, આયરો હે ને ખાવા નહીં દે આપણને. ગમે તે કઈ કંઈક કરાવો.
છોકરા
હું કીધું જઈ
ચિંતા પડે.
છોકરા પેલો તબકડું ના તો ગોઠા અંતર જાય
લાલબા ભેજો, હું કરું.
ના હું તરી આલું.
આખા. ધીરુભાઈ એટલે સગા તું તો લેટવા વાળા યાર, શું કરે સગા?
લાલબા લે લે લે.
ના હું તરી આલું, મસ્ત આવડે મને તો.
હા એટલે
સગો તો હાફ છો.
અરે જીરું ના અલગ લે.
સગા તમારે ઘેર નહીં રોધ્યું?
ના હું તરી આલું.
ના
તરવી આ?
હા સગા,
ના
લે ધીરો.
તમે રોધ્યું નહીં? ધીરુ તમે રોધ્યું કે નહીં રોધ્યું ધીરુ?
હા,
છોકરા
બાબા તો બાબા
મસ્ત બનાવ્યો.
હા
આ ગોકા પર આવડતું નહીં.
હા, હું આવો હું આવું આવું.
પૂરી ભમતા તો આપણે કઈ જા.
ઓ છોકરા ના તો પૂરીઓ ઠેકડો કરતા યાર તો યાર આ બધા બધા ખાઈ જા પણ હોતી આ તો બધા ખાઈ ખાવા એમ કરે.
કાકા હંતા છે અમારાથી તમે લાલબા
હમ તાના.
ઊભો છોકરા, છોકરા લેતો જઈએ.
તમે આ ગોકા શું કર્યું? આ ગોકા અરે તમે શું કર્યું?
છોકરા અરે આ એ છોકરાને મેલવા મોકલે મેં.
તમે છોકરું હા
પણ આટલામાં ગભરાઈ ચમ ગયા હો?
આ યાર તાપ લાગે મોય યાર, કઈ નો.
લા હું બંને રોટલો બસ તાપ લાગતો હોય.
ના ના ના, તમે નહીં ફાવો, તમે હા હું બનાવું.
મને આવડે.
લાલબા આ ચા બાબા મેલા મેં આ મેં દેખા નહીં મેં
હા ચા તો નહીં આ આ જો કે ટેમ છો છો ચા મેલવાનો. આ છોકરાને પૂરીઓ તરી આલું અને પછી થોડા ગોટા થોડા લાલબા ગોટા બાપડા તરી આલું છોકરો.
એટલા મેં ગયા એમ નહીં વાત ભલે આપણા આયા ના.
હવે એની માં છે નહીં તો મારે છોકરું રાજી કરવું પડે કે.
એ ધીરો ઓ ધીરો વાત હવે મારી આપણા આયા ને
આવું હોય બધું.
અલ્યા રોટલા થલ્યા તો કઈ ગયેલા.
તમારે તો બહેરો, તમારે તો ઘેર ડોસ્યો બોસ્યો હોય તો બનાવે. હવે મારે
અલ્યા
તમારા અમે રોધ્યું જ નહીં.
અલ્યા હોભળો કે આર્યા કે તમારે ડોચો મારી ડોશીને કાલ મેં મારી ને એ જતી રહી છે.
હા
અલ્યા જીરું માર ઘેર કોણ હતું?
ઓવા, સાચી વાત, સાચી વાત.
અને મારા તો મારે તો મેળવાના કઈ રહેવાની ને તે જઈ પાછી જ નહીં આવી.
હું એકલો હતો.
મારે એવું જ છે.
છોકરા છોકરા અમારી વાત કહું છોકરા લાલબા કહે કે લાલબા તો હોય તો કે મારા મા બાપ તો ચાલો અમારા રોજ મારા વખાત પટી જતા.
આઠેમાં કરવા જઈએ કોનો
બાબા તો બૈરું હોય તો આ બૈરું હોય તો મામા માલે આલો.
ના બોલો. અલ્યા ભાઈ એક છ પણ એના એક ઓસ નહીં.
હવે તારા કાકાનું મોહન જેમ ઉંમર થઈ અને પાછું બહુ લાવવું છે.
ડોશી લાગી હવે વાત કરો તું એ.
શું કે છોકરા?
એક પગ તો મોહન એમ થઈ નો.
તાના
કે કે મા અમારો રોધવાના વખા કે કે
રોજ બનાવો ખાઓ.
આ રોધો આટલું ગોકુબા ચેવું રોધો જોજો.
એટલે આ આ ઉભો આ તારા પપ્પાએ કીધું, તારા કાકા કીધું ને?
મસ્ત રોધો.
છોકરા આ તારી માં હોય તો આપણે જ્યાં બેઠા બેઠા ખાતા હોય ને તાર માં રોધે.
હા ઉભો હું વાત ઉભો ઉભો ઉભો. એ ગોકાબા ગોકાબા આ છોકરો વાત કરે છે કે ડોશી લાવવી હે?
શું કે
ચાબાની મેલો મેલો કે યાર.
એટલે ડોશી છોકરા કેમ એમ થાય કે બાપા તમે ચોક માફને માફી ચોક ફૌજી લાવો ને માં લાવો ને તો કે તમે આ તમારે તરવું ના પડે અને આપણા બારે મહિને આ બધું હેરાન થઈએ ના થઈએ, એ તરણ આપણે ખાઈએ, એ રોધન અમે ખાઈએ.
હા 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 એટલે મારે ડોશી લાવવી હે? હું આ ખા તને ઊંઘ ખરા માં શરમ આવે?
પણ છોકરો કે છોકરા જીવ માર્યો એટલે મુકા
તારો એક પગ તો મોહણી આમ છે અને તો ડોશી હોય તો કોઈ ગમો હું કે લે.
સગા એવું નહીં, છોકરા સગા તને ખબર નહીં, મારો છોકરો કે એટલે મારે કરવું પડશે.
ગોગા
એટલે છોકરો છે પણ તારી
જો હોય તો ધ્યાનમાં કયો.
અરે ગોગા
પણ તને તો કોક લોકો કે હે
અરે
લોક મને હો કહેતા ગમે તે, પણ મારા
ગમમાં તારી આબરૂ જા હું આ.
એ જીરો એ જીરો એક
હો જાતી.
હા
વાત કહું,
હા,
નજી કોઈ લાગે બીજી.
અરે ગોકુબા ક્યાં છે ને?
એટલે સગું તો હાવ. એટલે સગા તું તાર ઘેર વધ્યું જ નહીં.
અલે લાય કે ખાવા તો ખાવું પડે એ નહીં હોતી યાર.
એ
એટલે આ તો હાવ યાર લાલબા, આ તો હાવ છે ને.
જે ખાવા તો
અરે તમે વાત તો કરવા.
હું છોકરા રાજી કરવા વધ્યું એટલે આ તો
હા
આ તો ગોકો તો
એના વાળી કરો.
હા
ગોગા
ખરાબ.
હમ હા, પણ મને લ્યાખો હો
ચા મેલ કે પૂરી ચા કઈ હા મેલ કે યાર.
એ જીરો વાત કહું, આ ગોકુબાને કહે છે ડોશી લાવી એક ડોશી છે
હમ ઓવે
છોકરાને
પણ અપંગ
આમ રોધા તો હે આપણે ખાલી
ઓવે બધું કમ્પ્લીટ કરશે.
રોધ્યા ખરી, પણ એક હાથ છે ને એનો લખો મારેલો છે તો અડધો જ છે.
રોત લાવ
હલાલભા ઓ ધીરભા
રોધા રોટલા ના કરે, શાકભાજી બધું બનાવે.
રોટલા ના ના કોમ પર છોકરા તો કે ખાત નહીં કે
હલાલભા શું કયો?
એક ડોશી છે પણ કીધું અપંગ છે.
પણ કો વધી તો નહીં ગયો છે.
ના વજન પાડે.
રૂમમાં
હા
ના હું એ મહેનત કરાવ થોડી.
છોકરા, એ છોકરા આ તો ઓય ના, એ ધીરું હું નાખું ધીરું, તમારે આવડે ધીરું?
ચલો નાખવાનું વાળી ઓય નાખવાનું.
તમે બનાવી ના આવું ધીરું ઘેર?
ઓવે ઓવે ના ના તો શીખીએ અમે.
એ એ ધીરુ, અરે પૂરીઓ આ ગોકુબા ઉતારે કાચી કાચી.
હે
કાચી જ છે કે આવો
હા ખાધા જો
ના હોની અમાર કાચી, અમાર કાચી વાળી તમારે એમ કઈ ખાવી હે? તમે ખાવા એમ કરીને મને ખબર છે હો.
હા એ આ શું છે?
બરો લે આવો એવું
બરોબર.
ઓ મને
તો
એ તો બધું પડે ને.
કેમ મારે છે? મને કેમ મારે છે?
તમે ના, તમે હેડવાન કરો કે આ બધું ઉપર વેરે તેલ વેરાય
ઓને મારતા રોજ આડું તો નહીં.
તે ગોકાનું ભમાય હમણાં હાલ મને થાપ મારી વાની
એ લેટવા વેરા કરે ધીરું.
લેટો બધી આર્યો હું લેટો લીધો તો
ખાવા તો ખાવા ના તો કરવાનું બીજું કોઈ નહીં.
જો આના છોકરા નહીં જાય ને તો આપણે ગોટા તરણ અત્યારે મેન નહીં આવે. ચાલ કે આ તો પૂરીઓ હતો એમ કરે હે, અને ગોટા તરશું ને તો એ ગોટો એ આપણા માટે મેલા નહીં.
આ ભલે સગન લે ચાય કોઈ મેલ્યો નહીં મને તો પી ગયું.
એ ધીરુ, તું ધીરુ તમે હેડવાન કરજો, નહીં હોય એનો કોઈ બી ધરમ નહીં ખોલ્યું એ ના બોલાવજો.
કદી તો કદી બોલાવશું નહીં તને આવજો.
જો હું છોકરા માટે તરું એટલે તમે વળગી પડો અહીં ખાવા.
કોકા જે કે આ ગોટાની હજી તો લાઈન મેં ગોટા બનાવવાના બાકી છે.
લ્યો
એ લઈ લેજો આપણા ઘાટ, આપણે આપણું કરીએ.
લઈ લે બધું.
બાપા લઈ લે, બાપા લઈ લે.
લ્યો એ ગોગાબા, એ લાવો, એ સગા લેટવા, એ સગા અમને કંટરાય.
એ એ ગોકાબા વાત કરું, આલુ આલુ મને જોવા તો
હા પણ હું તમારે હાલું પૂરી
હું કમ્પ્લીટ જોઈને આલું.
દો, મને જોવા કંપની જોઈને આલુ.
મારા પૂરીઓ પડી ગઈ ના તોથી આયા છો એકન ભારી છો કે નહીં ભારી?
આપણે આપણે જીરું આપણે જીરું ઘેર બનાવીએ.
છોકરા
આ લઈ જા બાપા.
આપણે જીરું
છોકરા લઈ લે લઈ લે લઈ લે છોકરા લઈ લે. કોઈ ભારી છો કે નહીં ભારી હોય ને?
આપણે જીરું ઘેર ચાલો
બાપા અંદાજ દીધું,
લેડો આપણે જીરું.
એ સગા લાવો, એ પરે લાવો.
હું છે?
ઓમાં વાત ઓમાં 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 લો પૂરી વાળું પૂરી વાળું
એ ગોકાબા અમે દુકાનમાં જઈને મકાઈ નાખી.
લાવ લાવ તાર પૂરી લાવ
પૂરી વાળું લ્યો. છોકરા બબે હાલવા દે, કોણ તો જીવ રહે ને તો આપણે ચોટી રહો
લાવ.
હું અંદાજ દીધું.
તો આપણે મોદા થાવ. લે એ આ બધા થોડી થોડી કટકો કટકો આ લઈ લે સગા, થોડી થોડી ખાજો હો ધીરો.
જીવ તો તારો રાત એ મને અમે થવું પડ્યું પડશે.
આ લાલપાન આલજો બટકું.
ભાઈ
લે ખા
મને ખાવે તમે લેજો.
પણ આટલી બધી તળી લે.
આ તો કાચી પૂરી છે.
હે એ પૂરી ની ખાઈ મારતો તારી
એ સર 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 ના ખાવી તો જતા રહો.
કાચી લે લે ઉપર
હા નહીં ખાવી.
કાકી આલા યાર ના ચાલે આ બધું.
હા જા છોકરા
લે લે
આટલી બધી પૂરી બને પૂરી હાલ તો નહીં જો કાઢે પડી દ્યો.
લેજે ધીરો, એ ધીરો લે લે તારો જીવ રાજા ચોક રે જીવ રહ લે.
એનો કાચી પૂરી આવે.
પાછો કાચી એ પાકી આવતો આગળ હું હું જોઈ લઉં.
નહીં કાચી લે, ખાવી તો લઈ જા, કરાવા દે છોકરા. લે રોટલો, લે રોટલો ખા જા ના રોટલો ચરેલો
એટલે એટલે જીરું હેડો ને.
અરે આ તો ચાય આવતો આ તો જો હુકાઈ ગયેલું રોટલું છે લાવ્યો તો
હું કઈ નહીં.
એટલે ત્રણ દાડાનો રોટલો હલ્યા.
લે આ પર અંદર
આ ત્રણ દાળ રોટલો
હેડો.
મેં હવે મેલો
ના ત્રણ દાડાનો ને તો કૂતરો નાખ્યો ને કૂતરો પૂન થા નેખણો કરજો તમે.
ગોકાબા વાત આપી લે મારી એક. આ ત્યાં તો આ છે કાલ નહીં
હા
એટલે એટલે ખાવું હવે આ
પણ આ તમે ભરાવશે
હા લાગે.
કેવું તા તો ગઈ હું કોક દાડો વાળી.
ચલો
ના, હું તને છોડે તો નહીં.
એ છોકરા, હા ના સુરતા જો જો નહીં તમારા ઘરની છોકરા કમર રાખતા.
ના ના, કોક દાડો
છોકરા કમર વાસી આવતો રહો.
તું આ તું ભેગો થા ખાલી, હું તને હાલું.
આપણે ગોટા બનાવી તો કમર રાખતા. હા તો લેટવા. હા, છોકરા બનાવો, ખાવા માટે બનાવી.
ગોગો તો નથી આવો પેલા થયો.
હા ના, હું કંટાળ્યો.
અને ગોટા શું ખાય?
હવે વાકી દીધું કમાને બમાર બધું ચાપ વાકી દીધું.
તમારે રાખી દીધી ગોળ. હા,
તો એટલે ચંપલ ને બંપલ લે
આમ તો વાંચો વાંચો કોને કોણ જીવતી હે?
ખોવાઈ ગયો કે ચંપલ લઈને હેડો જીરું ઘેર જતા રહીએ જો.
જે લેવો ચાલશે. હાલ દીધો ગોકન. હો
જા
ઓય ઓય પાહો
હવે પાવ
જીરું.
લડો ને પેલા કોના ભાઈ.
હેલો.
લે જાતે જાતે તો મંડી પર ચોટી પર દેખાતું નહીં. લાવવા કા પાણી હવે
હા,
જીવન બહાર બનાવ્યું મને પીવું પણ આ તે તિજોરી પર શું લાગાયું તમે?
હું તો હોય કઈ ઘર જોયું નહીં. લે પાણી પી. લે તું કોઈ લગાઈને બેસ કઈ
લાગ્યો લાગ્યો
જવા દે કોઈ.
લા કોઈ નહીં ફોટો લે મારો લે. નેન પણ નો હોય તો નેન નેન પણ હોય તો બે તો હવે આબરૂ કાઢો હું જાય યાર તું.
હા, જીવન કેવું લાગે? આવડા આવડા હા આવડા હા તમે તો
હા એવડા તો એવડા જતા તે તારે એવડા જતા યાર.
ક્યાં?
જીરો.
હા હા જો
હા
હા, જીરો, અમે નીકળ્યો હો.
તને ને હા
અમારે ઉતાવળ છે, મારે બહાર જવાનો ફોન આવ્યો.
લેજે.
આવજો.
હા, થોડું બંધ કરજે.